આપનું નામ અને પરિચય?
મારું નામ સઈદ અહમદ અબ્દુલ્લા પટેલ. હું કુવૈસ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી છું અને અમારી શાળા ખૂબ જ પછાત વિસ્તારમાં, ખૂબ જ ગરીબ વિસ્તારમાં આવેલી છે અને આ શાળા અમે અમારા આજુબાજુના વિસ્તારમાં રહેતા ગરીબ લોકોના સાથ અને સહકારથી અમે ખૂબ જ સારી રીતે ચલાવીએ છીએ.
અ, આજ રોજ એટલે શું વ્યવસ્થા કરવામાં આવી છે એસએસસી બોર્ડની પૂરક એક્ઝામ માટે આવેલા છો?
આજે એસએસસી બોર્ડની જે એક્ઝામ હતી તો એની અંદર અમે જોઈએ છે કે ઘણા દૂર દૂરથી વાલીઓ આવે છે. અમુક વાલીઓના નંબર વિરમગામથી આવે છે, કોઈકના નંબર રામોલથી આવે છે અને ત્રણ કલાકની અંદર જ્યારે પોતાના બાળકને લઈને વાલી જાય છે તો ત્યારે એમના માટે કોઈ પણ જાતની વ્યવસ્થા હોતી નથી. તો તેના માટે અમે અમારા સંચાલક મંડળના આજુબાજુના વિસ્તારના લોકો સાથે અમે ચર્ચા કરી અને કોઈ પણ એક્ઝામ હોય છે, અમારી શાળામાં કોમ્પિટિટિવ પરીક્ષા પણ કરવામાં આવે છે, તો એ વખતે પણ અમે અહીંયા આગળ એવી જ વ્યવસ્થા કરવામાં આવી છે કે જેથી વાલીઓની કમસે કમ અમને દુઆ મળે. અને આ ચેનલના માધ્યમથી હું અમદાવાદ તેમજ Gujarat ની અંદર જેટલી પણ શાળાઓ છે તે બધા ટ્રસ્ટીઓ અને સંચાલકોને નમ્ર વિનંતી કરું છું કે આજે માનવતા સૌથી મોટો ધર્મ છે. આજે આટલો દૂર દૂરથી લોકો આવતા હોય તો તમે અગર જો કોઈની હાજત પૂરી કરશો તો એની અંદર ઉપરવાળો તમને ખૂબ જ હંમેશાની માટે સાથ આપશે. તો આવા વાલીઓની તમે દુઆ લો અને બાળકોના ભવિષ્યની અંદર તમે આપણા ભારત દેશને મજબૂત બનાવો અને ખૂબ જ તરક્કી કરો એવી મારા બધા સંચાલકો અને ટ્રસ્ટીઓને અપીલ છે.
અહીંયા પાર્કિંગની વ્યવસ્થા શું કરવામાં આવેલ છે અને આસપડોશનું એટલે રેસિડેન્ટમાં સ્કૂલ છે, શાળા, તો કેવો સાથ સહકાર છે?
પાર્કિંગના માટે પણ અમારી પાસે કોમન પ્લોટ છે સોસાયટીનો. એ સોસાયટીની અંદર અમે આજુબાજુના રહીશો સાથે ચર્ચા કરી અને રહીશોનો પણ ખૂબ જ અમને સારો સાથ અને સહકાર છે. તેવું પણ અમને પાર્કિંગની અંદર ખૂબ જ વ્યવસ્થા સારી રીતે કરવામાં મદદરૂપ થાય છે અને અમારી પાસે કોમન પ્લોટની અંદર અમે બધા વાહનો પાર્ક કરવામાં આવ્યા છે. તેથી સ્ટ્રીટની અંદર કોઈ પણ આજુબાજુના રહેવાસીઓને પણ કોઈ પણ જાતની તકલીફ થાય નહીં તેનું પણ અમે ખાસ ધ્યાન રાખવામાં આવે છે.
અ, ક્યાં આવેલા છો આપ?
આપ કુવૈસ હાઈસ્કૂલમાં બોર્ડની એક્ઝામ માટે.
અ, કઈ જગ્યાએ આવેલી છે હાઈસ્કૂલ?
સરખેજ.
અ, તો અહીંયા તમને બીજી સ્કૂલોથી અહીંયા શું ડિફરન્ટ જોવા મળે?
એટલે ફેસિલિટી જે છે બાળકોને વધારે છે અને બેસવાનું બી સારું છે, કારણ કે વરસાદ હમણાં અમદાવાદમાં સખત છે અને પાણીની ઠંડી ઠંડા પાણીની સુવિધા છે, ફેસિલિટી છે બેસવાની બી, એ મને વધારે ગમ્યું અહીંયા.
અ, તમે પણ પોતે એક્ઝામ આપેલી હશે તો ત્યાંની ને અહીંયાની સુવિધામાં શું ફરક લાગ્યો?
હા, આપેલી હશે. એટલે અહીંયા જે સગવડ કરી છે ને વાલીઓ માટે એ વધારે સારું છે. પાણીની ને પછી વોશરૂમની જે સુવિધા છે, બીજી જગ્યાએ આવી સુવિધા ઉપલબ્ધ નથી હોતી અત્યારે.
અમારી ચેનલના માધ્યમથી બીજી શાળાઓને પણ શું મેસેજ આપવા માંગશો?
એટલે એક જ મેસેજ આપું છું કે ફેસિલિટી આવી વાલીઓને કરાવવી જોઈએ, કારણ કે વરસાદનો સમય છે અને સાડા ત્રણ કલાકનો સમય હોય છે, તો આવી ફેસિલિટી કરાવે એ ઇમ્પોર્ટન્ટ છે.
કેટલી દૂરથી આવો છો અહીંયા?
હું રામોલથી આવું છું, દોઢ કલાકનો મારો રસ્તો છે.
એમાં વાલીઓ માટે કેવી ફેસિલિટી છે?
હા, તો ફેસિલિટી કરવી જોઈએ, કારણ કે આના પહેલાં બી એક જગ્યાએ નંબર આવેલો છે, પણ ત્યાં મારે બહાર તડકામાં જ ઊભું રહ્યું સાડા ત્રણ કલાક સુધી. તો ફેસિલિટી આવી કરે વધારે સારું છે.
એની કમ્પેરિઝનમાં તમને આ શાળામાં કેવી સુવિધા મળી?
સુવિધા બહુ સારી મળી અહીંયા.
કોણ કહેજો?
સરખેજ,
હું હું બોલું ને મારા તરફ ના જોતા, મારો ખાલી અવાજ સંભાળજો, અહીંયા કેમેરા સામે જ જોજો, હે ને?
અમદાવાદ સરખેજ.
આપનું નામ?
મારું નામ પરમાર અશોકભાઈ કરશનભાઈ.
આપણે ક્યાં આવેલા છો હાલ?
હું ધંધુકા મોડર્નમાં મારો છોકરો અભ્યાસ કરે છે, ધંધુકા તાલુકા.
હા હા, તો અત્યારે અહીંયા ક્યાં આવેલા છો આપ?
અહીંયા તો સીધા અહીંયા અહીંયા વાલી અહીંયા કને સગાવાલા હોય ને અહીંયા રાત રોકાણ અહીંયા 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 અમને ફૂલ સગવડ, ઘર કરતાં પણ વિશેષ સગવડ મળે છે. આ આયોજનને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ એમનો આભાર. આ સ્કૂલનું નામ છે કુવૈસ હાઈસ્કૂલ, મકરબાગ, અમદાવાદ, સરખેજ.
એના પહેલાં પણ તમારા બાળકે જે પરીક્ષા આપી હતી ત્યાં આવી સુવિધા હતી, ત્યાં ને અહીંયાની સુવિધામાં શું ફરક છે?
ફૂલ સુવિધા અહીંયા, ફૂલ એટલે ફૂલ, ઘર કરતાં નહીં બીજી સ્કૂલમાં તો આવી સુવિધા પણ નથી. બજાર ઉપર ઊભી રહીને એના વાલી તડકાના કોઈ વરસાદ થયો તો પરેશાન થતા હતા. અહીંયા કોઈ બીજી સુવિધા એમને છોકરા પૂરતી જ હતી અંદરની.
અહીંયા શું શું વ્યવસ્થા કરવામાં આવી છે સ્કૂલ તરફ?
આ વ્યવસ્થા માટે સ્કૂલ તરફથી વાલીઓ માટે એક હોલ આપ્યો છે, પંખા મૂક્યા છે, બેસવા માટે બેન્ચ આપી છે, પાણી પીવા માટે પાણી આપ્યું છે, પછી પેશાબ પાણી માટે બાથરૂમ આપ્યું છે, તમામ સુવિધા આપી.
આના પહેલાં બે દિવસ પહેલાં તમારી ભાભીનું પરીક્ષા આપવા ગયા હતા, ત્યાં તમને આવી વ્યવસ્થા જોવા મળી હતી?
ના, ક્યાંય નહીં, ક્યાંય આખા અમદાવાદમાં ક્યાંય નહીં, આખા અમદાવાદમાં કોઈ એરિયામાં આટલી સુવિધા આટલી સગવડ નથી મળી.
ગંગોત્રી તો બેહવાની જગ્યા.
હવે આના વિશે તમારે ભવિષ્યમાં આનાથી સારું થાય એના વિશે તમારે શું કહેવું છે? આ શાળાને તમારે શું કહેવું છે?
તો
તમને કોઈ ખામી લાગી હોય શાળામાં વ્યવસ્થામાં, એની કોઈ તમારું સલાહ સૂચન?
હું તો એમ કહું છું હું તો એમ કહું છું કે તમારા બાળકોને પણ આ સ્કૂલમાં અભ્યાસ કરવા મોકલો અહીંયા કણે. અને કદાચ આજે મેં કોઈ ભવિષ્યમાં કોઈ છોકરા નપાસ થયા હોય ને ફરીને પેપર આવે તો આ જ સ્કૂલની માંગણી રાખે.
અહીંના જે રહેવાસીઓ એમના વિશે કોઈ આપણે
કોઈ રહેવાસી તો ભયું જેવા છે, તમે કોઈને એને માર્ગ ચીંધો, સ્કૂલ ચીંધો તો આવીને મૂકી સોતીકા જાય છે સ્કૂલ સુધી કે ભાઈ આ અમારી સ્કૂલ છે અહીંની.
ઈલાબેન નાયક,
આપ અત્યારે ક્યાં આવેલા છો
ચાંદલોડિયાથી આવ્યા છીએ અમે.
અને કઈ જગ્યાએ આવ્યો છો અને શું કામ આવ્યો?
અમે મારા બાબાના પરીક્ષા હતી, એક્ઝામ, એટલે અમે અહીં આવ્યા છે. અમારે નંબર અહીં આવ્યો હતો. પહેલી પરીક્ષામાં અહીં આવ્યો હતો, બીજી પરીક્ષામાં અહીં આવ્યો છે. ત્રીજી પરીક્ષામાં જે બીજી સ્કૂલમાં આવ્યો હતો ને, ત્યાં અમારો કંઈ એટલી બધી આમ ફેસિલિટીને એવું કશું નહોતું, બેસવા માટેનું એવું કંઈ નહીં. બહાર રોડ ઉપર કે તમે ઊભા રહેજો કે છે. અમારે બહાર રહેવું પડ્યું હતું, ખરા તડકામાં, વરસાદ જેવું વાતાવરણ હતું. એટલે અમે ચાંદલોડિયાથી આવ્યા હતા અને અમને આ સ્કૂલમાં અમને સારી વ્યવસ્થા મળી છે. એટલે
આ શું સ્કૂલનું નામ છે?
સ્કૂલનું નામ કુબેર છે.
કુવૈસ.
હા,
અને આવી ફેસિલિટી એટલે બીજી શાળાઓએ આપવી જોઈએ કે નહીં આપવી?
બીજી શાળાઓ લોકોને આપવી જ જોઈએ આવી તો, કારણ કે પેરેન્ટ્સો ક્યાં ક્યાંયથી આવતા હોય તો એ લોકોને આલવી જ જોઈએ ખરેખર. આ તો આ લોકોએ એમને ભૂલ કરી, આપી નહીં. બેહવાની એમને હતી જગ્યા હતી બેસવા માટેની પેરેન્ટ્સોની, પણ તોય એ લોકોએ બેસવા નહોતા દીધા. એ લોકો કે તમે પેરેન્ટ્સો બધા બહાર જતા રહો. હવે બહાર રોડ ઉપર એટલું ટ્રાફિક, ગાળા કીચડ, અને ક્યાં અમારે ઊભું રહેવું? તોય અમારે બહાર રોડે જઈને ઊભા રહ્યા હતા અમે.
પીવાની પાણીની વ્યવસ્થા, વોશરૂમની વ્યવસ્થા?
કોઈ કોઈ સગવડ નહીં, પાણીની કોઈ સગવડ નહીં. અમને અહીંયા મળી એવી ક્યાંય નથી મળી આ સ્કૂલમાં.
તો આપ અમારી ચેનલની માધ્યમથી બીજી શાળાઓના સંચાલકોને પણ શું કહેવા માંગશો?
બધાનું કહેવાનો મતલબ એ છે કે તમે આવી જે સુવિધા અહીંયા મળી એવી બધે મળવી જોઈએ, પેરેન્ટ્સોને કોઈ તકલીફ ન થવી જોઈએ.
અહીંના જે પ્રિન્સિપલ અને ટ્રસ્ટી વિશે કેવો સ્વભાવ છે તેમનો?
સારો છે એકદમ. મારા બાર બાબો એક્ઝામ દેવા ગયો ને, એક્ઝામ દઈને આવ્યો તો કહેતો હતો કે મમ્મી, કે બધા ટીચરોનો સ્વભાવ એકદમ સારો છે કે છે.
મારું નામ શેખ મોહમ્મદ ઝહીર. હું કુવૈસ હાઈસ્કૂલમાં આચાર્યની પદવી છું, આચાર્યનું કામ કરી રહ્યો છું.
આ કુવૈસ સ્કૂલ કઈ જગ્યાએ આવેલી છે?
અમારી શાળા અમારી શાળા સરખેજ વિસ્તારમાં, મકરબા સરખેજ વિસ્તારમાં આવેલી છે અને ખૂબ જ ગરીબ વિસ્તારથી અમે બિલોંગ કરીએ છીએ.
જી.
બહુ કોઈ ગરીબ વિસ્તારમાં અમારી શાળા આવેલી છે.
તો અત્યારે એટલે હાલ શું એટલે અ, છે, કોઈ એક્ઝામ છે કે શું છે?
ધોરણ દસની પૂરક પરીક્ષા ચાલી છે, ચાલુ રહી છે અહીંયા. ધોરણ દસની પૂરક પરીક્ષાનો આ બીજો બીજો તબક્કો ચાલે છે, બીજો પેપર અહીંયા છે આપણે. અને અહીંયા બધા વાલીઓ માટે આપણે સુવિધા રાખેલી છે. ઘણી બધી સ્કૂલોમાં મેં જોયું છે કે ઘણી બધી સ્કૂલોમાં કુદરતી હાજત માટે કે વિદ્યા વાલીઓને બેસવા માટે કંઈ સગવડ હોતી નથી અને ત્રણ કલાકનું પેપર છે એટલે વાલીઓ દૂરથી આવતા હોય તો એમને બેસવું ક્યાં અથવા તો કોઈ કુદરતી હાજત હોય તો જવું ક્યાં? એના માટે અમે ટ્રસ્ટી મંડળ જોડે વાતચીત કરી અને અમારા સંચાલકના સપોર્ટથી અમે લોકોએ અમારા હોલમાં જે વ્યવસ્થા કરી, તમે જોઈ શકો છો કે હોલની અંદર અમે વાલીઓને બેસવાની વ્યવસ્થા પણ છે. અહીંયા કુદરતી હાજત હોય તો એમની વોશરૂમની બધી જગ્યા વ્યવસ્થા કરેલી છે અને બીજું પાણી પીવા પાણી પીવાનું પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
અ, બીજી શાળાઓને પણ આપ શું મેસેજ આપવા માંગશો કે ભાઈ વાલીઓને તકલીફ ના પડે આવી એક્ઝામ?
બીજી શાળાને મારે એ જ રિક્વેસ્ટ છે કે જો બની શકે તો તમારી પાસે સુવિધા હોય તો વાલીઓ માટે આવી વ્યવસ્થા ઊભી કરવી, કારણ કે જો એમની જગ્યાએ આપણે પણ હોય, વાલી તરીકે કંઈ જતા હોઈએ અને ત્રણ કલાક જો આપણે રોકાવાનું થાય તો ઘણી બધી અગવડ આપણને પણ પડતી હોય છે. માટે હું બીજી શાળાઓને પણ એક રિક્વેસ્ટ કરું છું કે જો આપણી પાસે સુવિધા હોય તો આવી સુવિધાઓ વાલીઓ માટે કરવી જોઈએ.